નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. વડોદરા જિલ્લાના સાવલીમાં બની મોટી ચોરીની ઘટના. સાવલીના ખડિયા બજારમાં આવેલી ખાનગી ફાઇનાન્સની દુકાનની પાછળના ભાગે દોશી વગા તરફથી ચોરોએ દરવાજો તોડીને કર્યો પ્રવેશ અને ઓફિસ સહિત ઉપર મકાનમાં કરી ચોરી. વડોદરા જિલ્લાના સાવલીમાં બની મોટી ચોરીની ઘટના. સાવલીના ખાડિયા બજારમાં આવેલી ખાનગી ફાઇનાન્સની દુકાનની પાછળના ભાગે દોશીવાગા તરફથી ચોરોએ દરવાજો તોડીને કર્યો પ્રવેશ, ઓફિસ સહિત ઉપર મકાનમાં થઈ ચોરી. આશરે પાંચ વાગે અપાયો હતો ચોરીનો અંજામ. ફાઇનાન્સ ઓફિસના સ્ટ્રોંગ રૂમમાં પણ ચોરીનો પ્રયાસ. ચોરોએ કરી અંદાજિત લાખોની ચોરી. દુકાન મકાન માલિક બહારગામ હોવાથી રવિવાર રાત્રે પોતાના મોબાઈલમાં સીસીટીવી કેમેરા જોતા ચોરીની પડી ખબર. સાવલી પોલીસ ઘટના સ્થળે આવી તપાસ કરી હતી. સીસીટીવી કેમેરાની પણ કરાઈ હતી તોડફોડ. મોબાઈલ સીસીટીવી ફૂટેજના આધારે તપાસનો ધમધમાટ શરૂ. સ્ટ્રોંગ રૂમ સલામત રહેતા મોટી ચોરીથી થયો બચાવ. ચોરીના કુલ આંક જાણવા મળ્યો નથી. અંદાજિત લાખોની ચોરીનો અંદાજ.